Welcome to Aradhana, guys. Digital કોન્સેપ્ટમાં loose મટીરિયલમાં તમારા માટે એકદમ ડિફરન્ટ વસ્તુ લઈને આવી ગયા છીએ. લૂઝ મટીરિયલ રહેવાનું છે અને કપડું એકદમ સોફ્ટ રહેવાનું છે. જોઈ શકો છો, આ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. લટકણ બી એકદમ હેવી ને ન્યૂ લટકણ આપેલા છે. ઓલ ઓવર ડિઝાઇન અને સિમ્પલ ડિજિટલ કોન્સેપ્ટ ઉપર આખી વેરાયટી રહેવાની છે. આ ટાઈપનો પીસ રહેવાનો છે આખો. પાંચ કલર રહેવાના છે અને વેરાયટી આખી ડિફરન્ટ. ને આ બ્લાઉઝ રહેવાનું છે, લેરિયા ટાઈપનું આખું બ્લાઉઝ છે આખું ઓલ ઓવર સિમ્પલ. જોઈ શકો છો. કલર બી તમને ઓપન કરીને બતાવી દઈશ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પહેલી નોટિફિકેશન તેના સુધી જલ્દી પહોંચે. એક આ રહેવાનું છે, સ્કાય કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. અને પલ્લુની વાત કરીએ તો આ બી એકદમ ડિફરન્ટ કલર જોઈ લો. આ ટાઈપનો કલર મેચિંગ રહેવાનો છે. એક આ કલર રહેવાનો છે. કલર બધા જ નવા આવશે. તમે નાના મોટા પ્રસંગમાં કોઈ બી જગ્યાએ તમે ચૂઝ કરી શકો એ ટાઈપની વેરાયટી છે આખી. લુક વાઇઝ બી વસ્તુ સારી છે અને રનિંગ વેરમાં બી પહેરી શકો તમે. આ રહેવાનું છે, ગાજરી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. જોઈ લો. જે કોઈ પસંદ આવે તમારા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડી મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. એક આ રહેવાનો છે પર્પલ કલર. કલર બધા જ નવા અને અત્યારના હાઇલાઇટ કલર છે, તો જલ્દીથી બુક કરાવી અને મગાવી શકો છો. લિમિટેડ સ્ટોક આવેલો છે. Thank you.